હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે આપણે બહાર મળે એવા ક્રિસ્પી મમરાના લાડુ ઘરે કેવી રીતે બનાવવા એની રેસિપી જોઈશું. ઘરમાં નાના મોટા દરેકને પસંદ આવે એવા આ લાડુ ઘરમાં હોય એ જ સામગ્રી વાપરીને ઓછા ટાઈમમાં સરળતાથી બનાવી શકાય. ગોળ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક, કારણ કે એમાં ઘણા બધા પોષક તત્વો સમાયેલા છે. એની તાસીર ગરમ હોવાથી શિયાળાની મોસમમાં ગોળ કે એમાંથી બનાવેલી વાનગી છૂટથી ખાઈ શકાય. તો ચાલો આ મજેદાર લાડુની રેસીપી શરૂ કરીએ. લાડુ બનાવવા માટે મેં અહીં બસો પચાસ ગ્રામ આવા લાંબી સાઇઝના પટેલના મમરા લીધા છે. સાથે ચારસો ગ્રામ ચીક્કી બનાવવા માટેનો લાલ ગોળ લીધો છે. ગોળને ચપ્પુ વડે ઝીણો કાપી લઈશું અને મમરાને શેકી લઈશું. એ માટે મમરા એક મોટી સાઇઝની કઢાઈમાં લઈને કઢાઈ સ્ટવ ઉપર ચઢાવીશું. હવે ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને કઢાઈમાં તવેઠા વડે કન્ટિન્યુ હલાવતા રહીશું. આશરે ચાર મિનિટ માટે કન્ટિન્યુ હલાવતા રહીને શેકી લીધા બાદ હવે આ ટાઈમ પર મમરા એકવાર ચેક કરી લઈશું. હજુ જોઈએ એવા ક્રિસ્પી નથી થયા, માટે થોડીવાર શેકી લઈશું. બીજી ત્રણથી ચાર મિનિટ માટે હલાવતા રહીને શેકી લીધા એટલે હવે મમરા ઘણા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. માટે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરીને એને કઢાઈમાંથી એક પરાતમાં લઈને આગળના સ્ટેપ માટે ફરી એ જ કઢાઈ સ્ટવ ઉપર મૂકીશું. હવે ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને કઢાઈમાં એક ટેબલસ્પૂન જેટલું દેશી ઘી નાખીશું. સાથે એમાં ગોળ નાખીને મિક્સ કરીશું. ગોળમાં બે ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીશું. હવે કઢાઈમાં તવેઠા વડે કન્ટિન્યુ હલાવતા રહીશું. આશરે ચાર મિનિટ પછી ગોળ સારી રીતે પીગળી ગયો અને હવે એમાં બબલ્સ થવા લાગ્યા છે. બીજી બે મિનિટ થઈ એટલે એનો કલર પહેલાં કરતાં થોડો ડાર્ક થઈ ગયો. ટોટલ સાતથી આઠ મિનિટ થઈ ગઈ, માટે આ ટાઈમ પર ચાસણી ચેક કરીશું. એ માટે એક વાડકીમાં બરફનું પાણી લીધું છે, એમાં ચાસણીના થોડા ટીપા નાખીશું. ગોળની ચાસણી હજુ કાચી છે, એને આ રીતે ખેંચી શકાય છે, માટે હજુ થોડીવાર થવા દઈશું. બીજી આશરે ત્રણ મિનિટ માટે ગોળની ચાસણી થવા દીધી અને શરૂઆત કરતાં ગોળનો કલર હવે ઘણો ડાર્ક થઈ ગયો છે, માટે આ ટાઈમ પર ચાસણી ફરી ચેક કરી લઈશું. એ દરમિયાન ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ રાખીને કઢાઈમાં તવેઠો ફેરવતા રહીશું. હવે ચાસણી પાક્કી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એને પાણીમાં નાખીને ઠંડી કરીએ ત્યાર પછી એના આમ ટુકડા કરી શકાય છે. માટે એમાં શેકેલા મમરા નાખીને સારી રીતે મિક્સ કરીશું. એ દરમિયાન ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ રાખવી. મમરાના લાડુ બનાવવા માટે જેટલા મમરા હોય એનાથી ગોળ વધારે લેવો પડે, કારણ કે મમરા વજનમાં હલકા હોય છે એટલે એની ક્વોન્ટિટી વધી જાય. આમાં મેં જે મેઝરમેન્ટ આપ્યું છે એનાથી તમે ઓછો ગોળ લેશો તો મમરાના લાડુ નહીં બને, છૂટા પડી જાય. માટે મેઝરમેન્ટનું ખાસ ધ્યાન રાખવું. હવે મેં અહીં એક જાડી પ્લાસ્ટિકની સીટ ઉપર દેશી ઘી લગાવી દીધું.
ત્યાં લાડુ બનાવવા માટે અડધા ભાગનું મિશ્રણ કાઢી લઈશું, બાકીનું અડધા ભાગનું હમણાં કઢાઈમાં જ રાખીશું. સાથે એક વાડકીમાં પાણી લઈને રાખીશું. બંને હાથમાં ઠંડુ પાણી લગાવીને હમણાં આ મિશ્રણ ગરમ છે ત્યારે જ એમાંથી થોડું થોડું મિશ્રણ હાથમાં લઈને એના લાડુ બનાવીશું. રેડી કરેલા લાડુ તરત જ ડબ્બામાં ભરવાને બદલે હમણાં એક થાળીમાં ખુલ્લા કરીને રાખીશું. હવે આ લાડુ બનાવવાનું કામ આ મિશ્રણ ઠંડુ થાય એ પહેલાં જલ્દીથી કરવાનું હોવાથી ઘરમાં કોઈક સભ્ય હોય એની મદદ લઈ શકાય. છેલ્લે કઢાઈમાં થોડું મિશ્રણ હતું એને આ પ્લાસ્ટિકની સીટ ઉપર લઈને એક સરખું ફેલાવી દીધું. ત્યાર પછી ઠંડુ થયું એટલે એને ચોરસ ટુકડામાં કાપી લીધું છે. એટલે એક જ મિશ્રણમાંથી સુપર ક્રિસ્પી મમરાની ચીક્કી અને લાડુ તૈયાર છે. ઘરમાં નાના મોટા દરેકને પસંદ આવે એવી આ ચીક્કી અને લાડુ માત્ર બે સામગ્રી વાપરીને ઓછી મહેનતે ઓછા ખર્ચમાં ઘરે બનાવી શકાય. ગોળ અને મમરા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક, માટે આ હેલ્ધી ચીક્કી અને લાડુની વેરાયટી જમ્યા પછી કાંઈક મીઠું ખાવાનું મન થાય ત્યારે ખાઈ શકાય અને છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકાય. એકવાર મમરાના આ લાડુ અને ચીક્કી બનાવીને સારી રીતે ઠંડા થાય પછી ડબ્બામાં ભરી દેવામાં આવે તો કમસે કમ મહિના સુધી ખાવા માટે લઈ શકાય. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.